જામનગરમાં ગણપતિ વિસર્જન દરમિયાન એક ગંભીર બેદરકારી સામે આવી. મનપાના વિસર્જન કુંડના બદલે લોકો તળાવમાં વિસર્જન કરતા જોવા મળ્યા. કોઈ જ બંદોબસ્ત વગર લોકો જીવના જોખમે અહીં મૂર્તિનું વિસર્જન કરતા નજર આવ્યા. મોટી સંખ્યામાં લોકો તળાવમાં મૂર્તિનું વિસર્જન કરી રહ્યા છે. મહાનગરપાલિકાએ વિસર્જન માટે કુંડની વ્યવસ્થા કરેલી હોવા છતાં પણ લોકો દ્વારા આ ગંભીર બેદરકારી દાખવવામાં આવી રહી છે અને તળાવમાં ગણપતિજીનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં લોકો તળાવમાં ગણપતિજીનું વિસર્જન કરવા માટે પહોંચ્યા છે. જો કે તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. ગણપતિ વિસર્જન માટે કુંડની વ્યવસ્થા કરેલી હોવા છતાં પણ લોકો બેદરકારી દાખવી રહ્યા છે. વિગતો સાથે સંવાદદાતા હિરેન જોડાયા છે. હિરેન, શું વધુ વિગતો છે?
જી, ચોક્કસ જણાવજો કે જામનગરમાં જે ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે ને હાલ જે વિસર્જન ગણપતિનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા જુદી જુદી ત્રણ થી ચાર જગ્યાએ જે કુંડો છે તે બનાવવામાં આવ્યા છે. ત્યાં ફાયરના વિભાગના જે જવાનો છે તે પણ તૈનાત છે, પરંતુ તેમ છતાં જ જે જામનગર બહાર આવેલ લહેરી તળાવ છે ત્યાં લોકો વિસર્જન કરવા માટે પહોંચી રહ્યા છે અને જે જોખમી રીતે લોકો જે ગણેશજીનું વિસર્જન કરી રહ્યા છે, તો નાના નાના બાળકો પણ જે તળાવમાં નાતા જોવા મળ્યા હતા. જો કોઈ દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ? તેમજ ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેની પણ બેદરકારી સામે આવી રહી છે. જી.
બિલકુલ હિરેન, આભાર જાણકારી આપવા બદલ.